ગત તારીખ 12મી ઓગસ્ટ 2024ના રોજ ભરૂચ કોર્ટ ધ્વારા એનડીપીએસ એકટ હેઠળના ગુનામાં મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવેલ છે, જેમાં બે આરોપીઓને નામદાર કોર્ટે બિન તહોમત છોડી મૂકવાનો એટલે કે ડિસ્ચાર્જ કરવાનો હુકમ કરવામાં આવેલ છે. આરોપીઓ સામેના આક્ષેપિત ગુનાની હકીકત ટૂંકમાં એવી છે કે આ કામના આરોપી નંબર 1 ફિરોજ ખાન ઉર્ફે કાલુ ઉસ્તાદ બંબૈયા મકરાણીએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત પદાર્થ ચરસની કમર્શિયલ ક્વોન્ટિટી બીજા રાજ્યમાંથી સહ આરોપી ગુલામ રસુલ ઉર્ફે તારીક, રહેઠાણ શ્રીનગર, કાશ્મીરનાઓ પાસેથી મંગાવીને સહ આરોપી ગુલામ રસુલના જણાવ્યા મુજબ જયપુર, રાજસ્થાન ખાતેથી એક અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી જયપુર રોડ ઉપરથી રાત્રિના સમયે ચરસનો જથ્થો મેળવી સહ આરોપી નંબર 3 ઇમરાન ખાન હુસેન ખાન પઠાણ ઉર્ફે થોબલી તથા આરોપી નંબર 2 મોહમ્મદભાઈ ઉર્ફે બોબડા બાપુ સૈયદ નાઓને અમુક જથ્થો વેચવાના ઈરાદે ખરીદી લાવીને અમુક જથ્થો નહીં પકડાયેલ આરોપી ગુલામ રસુલ ઉર્ફે તારીખના કહેવાથી નહીં પકડાયેલ આરોપી રાજુભાઈ, રહેઠાણ બેંગ્લોર અને રહીમભાઈ, રહેઠાણ પૂના નાઓને પહોંચાડવાના ઈરાદે લઈ આવીને પોતાની પાસે સંગ્રહ કરી પોતાના કબજામાં વાહનમાં રાખીને પૈસા કમાવાના ઈરાદે કાવતરું રચીને હેરાફેરી દરમિયાન તારીખ 10મી એપ્રિલ 2019ના રોજ નર્મદા ચોકડી, ભરૂચ ખાતેથી નાકાબંધી દરમિયાન તમામ મુદ્દામાલ સાથે પકડાઈ જઈ એનડીપીએસની કલમ 8C, 20C, 25, 29 મુજબનો ગુનો દાખલ કરાયેલ. સદર કેસ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબની કોર્ટમાં પ્રાથમિક તબક્કે સુનાવણી થતાં એડવોકેટ મોહમ્મદ કાસિમ વોરાની દલીલો અને ધારદાર રજૂઆત અને ઉચ્ચ અદાલતના વિવિધ ચુકાદાઓને ધ્યાનમાં રાખીને જે દલીલો કરવામાં આવેલી છે તે ધ્યાને લઈ આરોપીઓને ડિસ્ચાર્જ કરવાનો હુકમ કરી છોડી મૂક્યા છે. ઉલ્લેખનીય છે કે આરોપી નંબર 2 સૈયદ મોહમ્મદ શબીર ઉર્ફે બોબરા બાપુની પેરવી એડવોકેટ શ્રી મોહમ્મદ કાસિમ વોરા સતત કરી રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।